નમસ્કાર મિત્રો, આજની વાર્તા ઓનલાઈન મિત્રતા વિશે છે. આ તે સમયની છે જ્યારે મેં એકાઉન્ટ બનાવ્યું હતું, જેમાં મેં મારા કુટુંબીજનો કે જાણીતા મિત્રોને સામેલ કર્યા નથી. અહીં મેં ઘણા મિત્રો બનાવ્યા, ખાસ કરીને સ્ત્રી મિત્રો. મારા બધા સાથે સારા સંબંધો હતા. અમે એકબીજા માટે સાવ અજાણ્યા હતા અને એકબીજાને મળવાની કે વાત કરવાની કોઈ તક નહોતી. તેથી ઘણીવાર મારી બધી સ્ત્રી મિત્રોએ મને પોતાના વિશે બધું કહેવાનું શરૂ કર્યું. કેટલાક તેમના પરિવારમાં ખૂબ ખુશ હતા, તેથી કોઈ ખૂબ જ નારાજ હતું અને આ મિત્રોમાં હું એક મિત્ર બની ગયો. એક દિવસ એ જ રીતે શોધતી વખતે મને રેખાની પ્રોફાઇલ મળી અને રેખા ખુલ્લા વાળ સાથેની તેણીની તસવીર જોઈને હું મંત્રમુગ્ધ થઈ ગયો હતો. સાચું કહું તો હું તે જ ક્ષણે તેના પ્રેમમાં પડી ગયો હતો. મેં તેના જેવી સુંદરતા અને સાદગીનો આવો સમન્વય આ પહેલા ક્યારેય જોયો નથી. મેં એડ ફ્રેન્ડનું બટન દબાવ્યું અને પછી શરૂ થયું જીવનનું સૌથી મુશ્કેલ કામ. તમે તેને સમજો કે ન સમજો, હું દર અડધા કલાકે મારું એકાઉન્ટ તપાસું છું, પરંતુ પાંચ દિવસ સુધી તેના તરફથી કોઈ જવાબ મળ્યો ન હતો. પરંતુ જ્યારે પણ મેં તપાસ કરી ત્યારે હું તેને મેસેજ કરી શક્યો નહીં. કદાચ આ કારણે તેને નાનું બાળક મળી ગયું અને તેણે રસ ન હોવાનો સંદેશો મોકલ્યો. મને લાગ્યું કે મારું હૃદય તૂટી ગયું છે, પણ તે અનિવાર્ય હતું. કોઈ કેવી રીતે હા કહી શકે? હું દેખાવમાં બહુ સારો ન હતો અને એક જ દિવસમાં આટલા બધા મેસેજ લખીને મેં મારી જાતનો અહેસાસ કરાવ્યો. કેટલીકવાર તેઓ કહે છે કે પ્રથમ છાપ એ જ છેલ્લી છાપ હોઈ શકે છે, કારણ કે કેટલાક લોકો મારા વિશે ખરાબ વિચાર ધરાવે છે, પણ જ્યારે એક બે વાર મારી સાથે વાત કર્યા પછી મારી ઇમ્પ્રેશન ઘણી સારી હોય છે ત્યારે તે મારી પાસે પાછો આવે છે. હું બોલવામાં અને હેન્ડલ કરવામાં એક્સપર્ટ હતો. હવે તેણીને સોરી કહ્યા પછી તેણીને આરામદાયક લાગે અને સાન્ટાની જેમ મેં અંગ્રેજીમાં આગળનો સંદેશ મોકલ્યો, જો તમે મારી સાથે મિત્રતા કરવા માંગતા ન હોવ તો તમારા જેવી જાદુઈ આંખોવાળી સુંદરતાને ખલેલ પહોંચાડવા બદલ હું દિલથી ક્ષમા ચાહું છું. તો આ મારું વચન છે કે તને મારો આ છેલ્લો શબ્દ છે. સત્ય એ છે કે તારી માદક આંખો પર હું ઝરણું છું. મેં તેણીને કેટલાક વધુ હૃદયસ્પર્શી શબ્દો સાથે સંદેશ મોકલ્યો અને પછી મેં કહ્યું તેમ, જ્યાં સુધી તમે નહીં કરો ત્યાં સુધી હું તમને લખીશ નહીં, હું મેસેજ નહીં લખીશ. હવે મને તેની તસવીર ગમે છે પણ કંઈ લખતો નથી. તે દરેક અપડેટ સાથે મારા ઇમોજી મેળવે છે. તે કેટલાક પૈસાની કિંમત હતી, જેમ જૂના સમયમાં ઋષિમુનિઓ તપસ્યા કરતા હતા. મેં મારી રેખા માટે પંદર દિવસ સુધી સખત તપસ્યા કરી અને પંદર દિવસ પછી મને તેનો સંદેશ મળ્યો, જાણે મારા દિલ અને દિમાગમાં ઘંટ વાગવા માંડે. બીજી પંક્તિ એ છે કે તમે સારી રીતે ફ્લર્ટ કરો, હું લખું છું અને ટિપ્પણી કરું છું. હવે અમે બંને રોજેરોજ વાત કરવા લાગ્યા. અમે બંને એકબીજાની રાહ જોતા હતા. પહેલાથી જ નક્કી હતું કે તે પહેલા કંઈક લખશે અને પછી જ હું લખીશ. મિત્રો, આ બાબતમાં હું ખૂબ જ સરળ છું. મારામાં નક્કી છે કે મારા મિત્રને તકલીફ થાય અથવા તેને કોઈ મુશ્કેલીમાં મુકાય એવું કંઈ ન કરવું. જ્યાં સુધી તે આરામદાયક ન હોય ત્યાં સુધી હું ક્યારે આગળ વધતો નથી. અમારી મિત્રતા હવે ગાઢ બનવા લાગી. અમે બંને ફોન પર પણ વાત કરવાનું શરૂ કર્યું. હવે સવારે ઘરેથી નીકળતી વખતે તે પરણેલી હતી અને એક બાળકની માતા હતી. એક દિવસ જ્યારે હું તેના પુત્રના ટ્યુશનમાં કોઈ કામ માટે ગયો હતો, ત્યારે મેં તેને ફોન કર્યો કે તે ક્યાં છે અને તેણે મને કહ્યું કે હું કેટલીક વસ્તુઓ લેવા આવી છું. અહીંથી હું મારા પુત્રને ટ્યુશનમાંથી લઈ જઈશ અને હું ત્યાં જ રોકાઈ તેના આવવાની રાહ જોવા લાગ્યો. જ્યારે તે આવી ત્યારે તેને મળ્યા વિના હું કંઈ બોલ્યા વગર ઓફિસે જતો રહ્યો. થોડી વાર પછી તેણે એપોલોને ફોન કર્યો તો મેં કહ્યું, તું આટલી લાલ કેમ છે? ક્યાંથી દોડીને આવી છે? બાય the way, આવો ગુલાબી ચહેરો પણ ભાવુક લાગે છે. તેણીએ કહ્યું, ભલે ગમે તે હોય, તમારું ફ્લર્ટિંગ હંમેશા ચાલુ છે. તમે કેવી રીતે જાણો છો, લાલ કે પીળો? મેં કહ્યું કે તે નિસ્તેજ છે, તે કદાચ ખૂબ જ સુંદર દેખાઈ રહી હતી. આ સાંભળીને તે ચૂપ થઈ ગઈ. જાણે કોઈ સાપે સાંભળ્યું હોય. તેણે કહ્યું, તને આ બધું કેવી રીતે ખબર પડી? હું કંઈ જાણું તે પહેલાં જ તેણે કહ્યું, નવીન હમણાં જ આવી ગયો. હું હવે ફોન હેંગ કરી દઈશ. તમે બહુ ખરાબ છો. અમે બંને ઘણા સારા મિત્રો બની ગયા હતા. અમારી વચ્ચે કોઈ ઔપચારિકતા નહોતી. આથી મેં પણ ફોન કાપી નાખ્યો અને રાત્રે સાડા દસ વાગે તેમનો મેસેજ આવ્યો કે તમે મને છુપાઈને ક્યારે મળવા આવો છો? મેં હસીને લખ્યું, મારે શું કરવું જોઈએ? મને મેસેજ કે અવાજથી સંતોષ ન થયો, તેથી હું તેને મળવા આવ્યો. તેણે કહ્યું, હવે હું સંતુષ્ટ છું. મેં કહ્યું, ના, હવે ભૂખ વધુ વધી ગઈ છે. તેણીએ કહ્યું, તમે સંપૂર્ણ બકવાસ છો. તમને શરૂઆત કરવાની તક મળતી નથી. મેં ખૂબ સરસ રીતે પૂછ્યું અને તમે મને ચાલુ કરો તો મને કહો કે તમે કેમ આવ્યા? મેં કહ્યું કે ત્યાં મારી ઓફિસનું કામ હતું. પછી તે અચાનક ગાયબ થઈ ગઈ. મને ખબર નથી કે મેં કેટલું લખ્યું છે, પરંતુ તેણીને કોઈ જવાબ મળ્યો નથી. તેણે કહ્યું, હા, નવીન જમ્યા પછી તેના મિત્રોને મળવા ગયો છે.
મેં ફોન કર્યો પણ તે કંઈ બોલતી ન હતી. પછી તેણે પૂછ્યું કે તમારી પત્ની ક્યાં છે? મેં તેને કહ્યું કે તે હમણાં જ ત્યાં ગઈ હતી અને પુત્રી સૂઈ ગઈ છે. તે શાંત થઈ ગઈ. તે કદાચ રડતી હતી. હું તેના અવાજમાં ભારેપણું અનુભવી શકતો હતો. તેણીએ કહ્યું, શું હું ખરેખર સારી દેખાઉં છું? મેં કહ્યું, સારું નથી પણ બહુ સારું. તો તેણે કહ્યું, નવીનને પ્રેમ કેમ નથી થતો? તેને કેમ નથી દેખાતો? મેં મને કહ્યું, તમારા બંને વચ્ચે બધું બરાબર છે. તેણીએ કહ્યું, કંઈક થશે તો સારું થશે. મને ખરેખર નવાઈ લાગી. આવી સુંદર અને પ્રેમાળ પત્નીથી કોઈ કેવી રીતે દૂર રહી શકે? મેં કહ્યું, જો તમને ખાતરી છે કે હું શેર કરવા માટે યોગ્ય મિત્ર છું, તો તમે મને કહી શકો છો કે. તેણીએ કહ્યું, કંઈ નહીં, અમે મારા પુત્રના જન્મ પછી દૂર રહીએ છીએ. જાણે કે તે માત્ર એક બાળક ઈચ્છતો હતો. એવું લાગતું ન હતું કે અમે પહેલા ક્યારે પ્રેમ કર્યો હતો, પરંતુ હવે તે થાય છે. કદાચ તે મને જરાય પસંદ ન કરે. આટલું કહીને તે ફરીથી રડવા લાગી અને મેં કહ્યું કે હું આવીને તેને મળી શકું છું. તેણે માત્ર પાંચ મિનિટ માટે ના પાડી અને કહ્યું કે કોઈ જોશે તો તમે ત્યાંથી અહીં કેવી રીતે આવશો? ત્યાં સુધીમાં નવીન પણ આવી જશે. મેં ફોન કાપી નાખ્યો અને મારી પત્નીને કહ્યું કે મારે ક્યાંક જવું છે. મારી પત્ની સાથે ઓફિસની કેટલીક સમસ્યાઓ વિશે ચર્ચા કર્યા પછી હું પજામી કુર્તામાં ઘરની બહાર નીકળી ગયો. તેનો ફોન સાચવતા પહેલા હું તેના ઘરની નજીક પહોંચી ગયો હતો. તે નજીકમાં જ રહેતી હતી અને મારા ઘરથી દૂર નહોતી. તેનો ફોન આવ્યો અને તેણે કહ્યું, સાંભળો, પ્રવીણને આવવામાં મોડું થયું છે. તે તેના મિત્રો સાથે બેઠો છે, પણ આટલો દૂર ન આવો. આ બધામાં મેં એક વાત નોંધી કે તેણીએ એક વખત પણ કહ્યું ન હતું કે તે મને મળી શકશે નહીં. મેં તેને પૂછ્યું, શું તમે મને તમારા ઘરનો નંબર જણાવશો? તેણીએ કહ્યું કે મેં કહ્યું, પાંચ મિનિટ માટે આટલું દૂર કેમ આવો? હું આવ્યો છું. મારા આ નિવેદનથી તે થોડી ડરી ગઈ હતી અને જો કોઈ જોશે તો શું કહેશે? તેણીને લાગ્યું કે હું જૂઠું બોલી રહ્યો છું અને તેણે કહ્યું કે તમે ક્યાં છો? જ્યારે મેં જોયું તો હું તેના ઘરની આગળ બે ઘર ઊભો હતો. મેં ઇશારાથી તેમનો આભાર માન્યો અને ફોન પર બાય કહીને મારી બાઇક ફેરવી. તે મારી સામે જોઈને જ ઊભી રહી. તેણીએ ફોન પર કહ્યું, તું હમણાં જ મને જોવા આટલી દૂર આવ્યો છે? મેં કહ્યું, દૂર? તું આમ કહી રહી છે જાણે મારે વિઝા લેવા હોય. તું મારી મિત્ર છે. હું તને પ્રેમ કરું છું. તારું રડવું મને ગમ્યું નહીં એટલે હું તને મળવા આવ્યો. તેણીએ પૂછ્યું, શું તું મને મળ્યા વિના જશો? મેં કહ્યું, તું બહુ ડરી ગઈ છે, તો તારી ખુશી વધુ મહત્વની છે. બસ હવે પછીના સમય માટે થોડીક વધુ આરામદાયક બનો, આ મારી પ્રાર્થના છે. મેં તેને વિદાય.
આપવાનું શરૂ કર્યું. તેણે કહ્યું, ઢોંગ ન કરો, ત્યાં બાઇક પાર્ક કરો અને આવો, હું ગેટ ખોલીશ, બસ કોઈ અવાજ ના કરશો, પ્લીઝ. અમે બંને ચૂપ રહ્યા. કદાચ તેને આ ક્ષણે આવું લાગ્યું હશે, એટલે જ તેણે પણ આંખો બંધ કરી લીધી. તે ક્ષણમાં જ ખોવાઈ ગઈ હતી. તે પણ પળમાં ખોવાઈ જવા માંગતી હતી, પોતાને રોકવા કે રોકવા માંગતી ન હતી. ત્યારે તેનો કોલ હતો, બાળક નવીનનો ફોન. તે ડરી ગઈ હતી, શું કરવું, શું કરવું? મેં કહ્યું, તે હજી ભાનમાં નથી આવી, મને તેનો ફોન આવ્યો છે, ફોન ઉપાડો. નવીને કહ્યું કે તે ત્યાંથી નીકળી રહ્યો છે. શું તમે આઈસ્ક્રીમ ખાવા માંગો છો? તે તેની પસંદગીની દુકાન પાસે ઊભો હતો. તેને ફોન કર્યા પછી તે જીવનમાં પાછો આવ્યો અને મને કહ્યું કે તે મને પ્રેમ કરે છે. તમે પ્રેમ વિશે તે અવતરણ જાણતા નથી. હા, કાળજી તેને પૂર્ણ કરે છે. તે મારી પસંદ અને નાપસંદ વિશે બધું જ જાણે છે. મેં તેને બોલાવ્યો, તેનો આભાર માન્યો અને કહ્યું કે કૃપા કરીને રડશો નહીં. મેં તેને શું કહ્યું? આમ જ હસતા રહો. મેં મને કહ્યું, તને ખુશ જોઈ મારી જરૂર કરતાં વધુ છે. થોડા દિવસો પછી તેણીએ ખુશીથી કહ્યું કે એક સારા સમાચાર છે, તમે મને રાત્રે મેસેજ કરશો, પછી હું તમને કહીશ. મેં ઘણું પૂછ્યું પણ તેણીએ કહ્યું, રાત્રે તેણે હા પાડી અને હવે સરપ્રાઇઝ થવા દો, મહેરબાની કરીને. જ્યારે મેં તેને રાત્રે લખ્યું ત્યારે તેણે પણ લખ્યું અને કહ્યું કે તે મને કંઈક કહેવા માંગે છે. મેં મને પણ કહ્યું. તેણીએ કહ્યું, મને કહો. મેં કહ્યું, હું તને પ્રેમ કરવા માંગુ છું. તેણીએ હસીને કહ્યું કે પછી હું શું ખાવા જઈશ તે તમારા ઉપયોગ માટે છે. સાસુ પાંચ દિવસ માટે બહાર જવાની છે, મારા દેવરના ઘરે. હું કંઈ બોલું તે પહેલાં તેણે કહ્યું, અમે અમારા હૃદયની સામગ્રી માટે ત્રણ દિવસ સુધી કોઈપણ પ્રતિબંધ વિના મળી શકીએ છીએ. મેં તમને ગઈકાલે ઓફિસમાં કહ્યું હતું કે મારે એક ક્લાયન્ટને મળવા જવું છે અને પછી કોઈ કામની ચર્ચા કરીને હું મોડો પાછો આવીશ. મેં ઘરે પણ એ જ કહેવાનું બહાનું કાઢ્યું હતું કે જો હું ફોન પર વાત ન કરી શકું તો કોઈ વાંધો નહીં. મેં બેલ વગાડી અને દરવાજો ખોલ્યો. જ્યારે તે દરવાજે મારી રાહ જોઈ રહી હતી ત્યારે મેં અંદર જઈને દરવાજો બંધ કરી દીધો અને તેણે કહ્યું કે તમે ચા પીશો? અમે ચા અને થોડો નાસ્તો કર્યો અને તેના બેડરૂમમાં આવી. તેણીએ કહ્યું કે મને એક ખૂબ જ સારો મિત્ર આપવા બદલ આભાર, મને સારી લાગણી આપવા બદલ. અમારો સંબંધ ખૂબ જ સારી રીતે ચાલી રહ્યો હતો. તો મિત્રો, તમને આ કહાની કેવી લાગી એમને કોમેન્ટ કરીને જણાવો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી કરીને આવનારી તમામ વિડિયો તમને જોવા મળે. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું એક નવી વાર્તામાં. આભાર.